ચૈતર વસાવાના જામીન તો મળી ગયા, ચૈતર વસાવા જેલની બહાર પણ આવી ગયા, પણ ચૈતર વસાવાના પત્ની ખૂબ જ ગુસ્સે થયા છે અને દુખી થયા છે. એની સાથે સાથે આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો ગુસ્સે થયા છે, કેમ કે ચૈતર વસાવાના જે જામીન મળ્યા છે એ જામીનમાં એવું લખવામાં આવ્યું છે કે ચૈતર વસાવા પોતાના મત વિસ્તારની અંદર નહીં જઈ શકે કે ડેડિયાપાડામાં નહીં જઈ શકે. આ વાતને લઈને ઘણા બધા લોકો નારાજ થયા છે. એક તો ચૈતર વસાવા 80 દિવસ પછી જેલની બહાર આવ્યા છે, તો એક બાજુ ખુશીનો માહોલ છે અને આ વાતને લઈને ઘણા બધા લોકો દુખી પણ થયા છે. તમે વિચાર કરો કે કોઈ પણ ધારાસભ્યને પોતાની જનતાના પ્રશ્નો જાણવા માટે કે કોઈ પણ સવાલ કરવા માટે પોતાના મત વિસ્તારમાં તો જવું જ પડે, પણ મિત્રો ચૈતર વસાવાને 1 વર્ષ સુધી જામીન મળ્યા છે અને 1 વર્ષ સુધી ચૈતર વસાવા ડેડિયાપાડામાં નહીં જઈ શકે કે પોતાની જનતાના પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે. આ વાતને લઈને ઘણા બધા લોકો સવાલ ઉઠાવી રહ્યા છે, ઘણા બધા લોકો એવા પ્રશ્નો કરી રહ્યા છે. ચૈતર વસાવાના પત્નીએ અત્યારે હાલ સૌથી મોટા સમાચાર આપ્યા છે એક ઇન્ટરવ્યુની અંદર કે આ વાતને લઈને અમે નારાજ છીએ, અમે આની આગળ નવું પગલું નોંધીશું, નવા સમાચાર નોંધીશું અને અમને જે જામીન અરજી મળી છે, અમને જે જામીન મળ્યા છે એની અંદર અમે નવો ફેરફાર કરીશું, કારણ કે અમે આ વાતને લઈને દુખી છીએ. કારણ કે અમારા ધારાસભ્ય ચૈતર વસાવા જેલની બહાર તો આવી ગયા, પણ હવે તેમને તેમની જનતા સામે જવું કે ન જવું, હવે ચૈતર વસાવાનો મત વિસ્તાર હોય એમાં ચૈતર વસાવા ના જાય તો કેવું લાગે? તો ઘણા બધા લોકો આ વાતને લઈને દુખી છે. આ વાતને લઈને તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. અને ઘણા બધા દિવસો બાદ એટલે કે 80 દિવસ પછી ચૈતર વસાવાને ન્યાય મળ્યો છે. હવે ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે ઘણા બધા લોકો ધામધૂમથી તૈયારીઓ કરીને બેઠા છે. એક બાજુ ચૈતર વસાવાની આ વાત અત્યારે હાલ પબ્લિકમાં ખૂબ જ ગુંજી ઉઠી છે કે ચૈતર વસાવા પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે. હવે તો ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે, તો મિત્રો હવે કંઈક ને કંઈક નવો રસ્તો નીકળશે, કારણ કે આટલા બધા દિવસોથી તો ચૈતર વસાવા જેલની અંદર હતા. હવે તમારું શું કહેવું છે આ વાતને લઈને એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે માહિતી મળીએ એક નવા વિડીયો સાથે.